પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ પ્રથમ વખત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ બોલ્યા. રૂપાલાએ માફી માંગી છે, હવે તેમને માફ કરી દો. રૂપાલાને ક્ષત્રિય સમાજ માફ કરે. રૂપાલાથી ભૂલ થઈ ગઈ, તેમણે માફી પણ માંગી હોવાની વાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કરી. તો પરસોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ હવે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કે જેઓએ કહ્યું છે કે ક્ષત્રિય સમાજ હવે પરસોત્તમ રૂપાલાને માફ કરી દે, તેમણે બે વખત માફી માંગી છે. ભાજપ હવે ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરશે તે પણ એક સવાલ છે, કારણ કે ગુજરાતમાં રાજનીતિમાં ક્યારેય ન થયું હોય એ પ્રકારની સ્થિતિ અત્યારે રાજકોટમાં જોવા મળી રહી છે, સાબરકાંઠામાં જોવા મળી રહી છે, વડોદરામાં પણ એ પ્રકારની સ્થિતિ હતી. પરસોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદન આપ્યું, ક્ષત્રિય સમાજને લઈને નિવેદન આપ્યું, ત્યારબાદ આખો એક્શન પ્લાન ઘડાયો, પરંતુ હજુ સુધી ક્ષત્રિય સમાજના આગેવાનો નારાજ જોવા મળી રહ્યા છે.